મકાન માલિકે જાહેરનામાનો ભંગ કરતા 6 ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી.
પશ્ચિમ કચ્છ જિલ્લામાં મકાન માલિકો દ્વારા મકાન ભાડે આપી અને મકાન ભાડે આપ્યા અંગેની જાણ સ્થાનિક પોલીસ સ્ટેશનમાં નહીં કરાવનાર મકાન માલિકો વિરુદ્ધ જાહેરનામા ભંગ અન્વયે કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય. તેમજ ગુજરાત રાજ્યમાં મોટા પ્રમાણમાં ઔદ્યોગિક એકમો શરૂ થયેલ છે અને અત્રેનો જિલ્લો આંતરરાષ્ટ્રીય બોર્ડનો જિલ્લો હોય અને બહારના રાજ્યોમાંથી લોકો ધંધા રોજગાર અર્થે આવતા હોય છે, જે પરપ્રાંતીય પૈકી અમુક અસામાજિક ઈસમો તત્વો પણ આવતા હોય છે અને જેઓ પણ શહેર ગામડાઓમાં કોઈ મકાન ભાડે રાખીને રહેતા હોય છે અને સ્થાનિક પરિસ્થિતિથી માહિતગાર થઈ પોતાના આર્થિક લાભ સારું લોકોના જાનમાલને નુકસાન પહોંચાડી ગંભીર ગુનાઓને અંજામ આપતા હોય છે. અને કચ્છ જિલ્લા બહારના કે ગુજરાત રાજ્ય બહારના પરપ્રાંતીય લોકો જ્યારે મકાનમાં ભાડેથી રહેવા માટે આવે ત્યારે મકાન ભાડે આપતા પહેલા મકાન માલિકે તેઓનું ઓળખપત્ર તથા તેઓના ફોટોગ્રાફ સહિતની વિગતો મેળવી તાત્કાલિક નજીકના પોલીસ સ્ટેશનમાં રજીસ્ટ્રેશન કરાવવું જરૂરી હોય છે. જે અત્રે વખતો વખત માનનીય કલેક્ટર સાહેબ અને જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી કચ્છ ભુજનાઓ દ્વારા જાહેરનામા બહાર પાડવામાં આવેલ છે. તેમ છતાં મકાન માલિકો દ્વારા મકાન ભાડે આપ્યા અંગેની જાણ સ્થાનિક પોલીસ સ્ટેશનમાં કરાવવામાં આવતી નથી. જે અનુસંધાને પદ્ધર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી SM Rana સાહેબના માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટાફના માણસો પદ્ધર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ભાડુઆતોને આધાર પુરાવા વગર મકાનો ભાડે આપી સ્થાનિક પોલીસ સ્ટેશને મકાન નોંધણી ન કરાવતા મકાન માલિકો વિરુદ્ધ જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી કચ્છ ભુજ નાઓ દ્વારા બહાર પાડવામાં આવેલા જાહેરનામા ભંગના કેસો કરવામાં આવ્યા છે. આથી તમામ જાહેર જનતાને અપીલ છે કે જ્યારે પણ બહારથી આવતા પરપ્રાંતીય લોકોને મકાન ભાડે આપવામાં આવે ત્યારે તે અંગેની ભાડુઆત નોંધણી અવશ્ય કરાવવી, નહીંતર આ બાબતે કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.